વિષય ગણિત, પ્રકરણ એક, પૂર્ણાંક સંખ્યાઓ, ધોરણ સાત. ઓકે, આપણે જોઈએ બેટા, ક્રિયા બદલીએ. પ્રથમ આપણે સરવાળાની ક્રિયા જોઈ, હવે કઈ ક્રિયા જોઈએ? બાદ બાકીની ક્રિયા. ઓકે, બાદ બાકીની ક્રિયા એટલે અહીંયા કઈ નિશાની હશે બેટા? બાદ બાકીની, એટલે કે માઇનસની નિશાની હશે. ઓકે, તો પહેલો જ ગુણધર્મ એના માટે જોઈએ. કયો ગુણધર્મ? તો પહેલો ગુણધર્મ બેટા સંવૃતતાનો ગુણધર્મ. કયો? સંવૃતતાનો ગુણધર્મ, તાનો ગુણધર્મ. ઓકે, કઈ ક્રિયા માટે બેટા? બાદ બાકી. કઈ સંખ્યાની વાત છે? પૂર્ણાંક સંખ્યાની વાત છે. તો અહીંયા જોજો, હું પૂર્ણાંક સંખ્યાઓ લઉં બે. ઓકે, એક લીધા ત્રણ, દાખલો અહીંયાથી સ્ટાર્ટ કરીએ આપણે, અને બીજી લઉં બે, અને વચ્ચે કઈ નિશાની કરવાની? બાદ બાકીની. ચલો ક્લિયર? હા, બે પૂર્ણાંક સંખ્યાઓ કઈ લીધી બેટા? એક ત્રણ અને બીજી કઈ લીધી? બે. બે પૂર્ણાંક સંખ્યા કહેવાય હે ને, ધન પૂર્ણાંક સંખ્યા કહેવાય ને બંને. નિશાની કઈ? બાદ બાકીની. તો ચલો જવાબ બોલો એનો એક. ચલો આવી ગયો જવાબ. બીજો એક દાખલો ગણીએ, જોજો. ઓછા બે ઓછા ત્રણ. તો જુઓ, ઓછા બે આ પણ પૂર્ણાંક સંખ્યા, ત્રણ એ પણ પૂર્ણાંક સંખ્યા, બે પૂર્ણાંક સંખ્યા છે ને બેટા. ઓકે, ઓછા ત્રણ, સોરી ઓછા બે એ પણ પૂર્ણાંક સંખ્યા, ત્રણ આ ધન પૂર્ણાંક સંખ્યા અને આ ઋણ પૂર્ણાંક સંખ્યા. નિશાની કઈ બેટા? બાદ બાકીની. બાદ બાકીની નિશાની કરી. ઓકે, તો અહીંયા જવાબ શું આવશે? ઓછા બે ઓછા ત્રણ. નિયમ કયો? પહેલો કે બીજો? બીજો. તો માઇનસ એક માઇનસ પાંચ. વેરી ગુડ. કયો જવાબ આવશે બેટા? માઇનસ પાંચ. ભૂલી ગયા? બાદ બાકી તો ક્યારે કરે? નિયમ ત્રણમાં એક ઋણ અને એક ધન હોય તો. અહીંયા આ માઇનસ નિશાની ખાસ જોવાની. ઓકે, સરળ બાદ બાકી કરતા હોય ત્યારે તો ડાયરેક્ટ આપણે જેમ કરીએ છીએ એમ જ. ઓકે, હા, તો અહીંયા માઇનસ પાંચ જવાબ આવ્યો. માઇનસ પાંચ કોમન કહેવાય કે પૂર્ણાંક સંખ્યા કહેવાય કે ના કહેવાય? હા, તો એનો મતલબ શું થયું બેટા? સંવૃતતાનો ગુણધર્મ પડાયો. બે પૂર્ણાંક સંખ્યાની બાદબાકી કરી તો પૂર્ણાંક સંખ્યા મળી તમને? હા. એટલે બાદબાકીમાં પણ એવું થાય છે બેટા કે બે પૂર્ણાંક સંખ્યાની બાદબાકી કરો તમને તો જવાબમાં તમને શું મળશે બેટા? પૂર્ણાંક સંખ્યા જ મળે. અહીં લખીએ, પૂર્ણાંક સંખ્યાની બાદબાકી કરતા પૂર્ણાંક સંખ્યા જ મળે, એટલે કે બાદબાકીની ક્રિયામાં કયો ગુણધર્મ પડાય બેટા? તો સંવૃતતાનો ગુણધર્મ પડાય છે અથવા ગુણધર્મનું પાલન થાય છે એમ પણ તમે કહી શકો. ચલો બેટા લખી નાખો.
ચલો અહીંયા જોજો, કયો ગુણધર્મ બેટા? સેમ પેલા જેવું જ ક્રમનો ગુણધર્મ, પણ અહીંયા જોઈએ પડાય કે નથી પડાતો. ઉદાહરણ તરીકે એક દાખલા તરીકે લઈએ. હું લખું અહીંયા પાંચ ઓછા ત્રણ. જોજો બેટા, પાંચ ધન સંખ્યા કહેવાય, પૂર્ણાંક સંખ્યા કહેવાય? હા, ધન પૂર્ણાંક સંખ્યા. ત્રણ ધન પૂર્ણાંક સંખ્યા કહેવાય? હા. ઓકે, હવે પાછું પેલું ભૂસી નાખો એટલે તમને ખબર પડે, કારણ કે આનાથી નડે તમને. ચલો આનો જવાબ કોમન, પાંચ ઓછા ત્રણ બે. કેટલો જવાબ આવે બેટા? બે. ક્રમ બદલી નાખો. ઓકે, બાદબાકીની નિશાની ત્યાં ત્યાં રાખ દો અને શું બદલી નાખો? આનો નાનો ક્રમ બદલી નાખો. ચલો ક્લિયર? એટલે અહીંયા લખો ક્રમ બદલતા, તો ત્રણના આગળ લઈ દઉં, માઇનસ નિશાની એમને એમ જ. ઓકે, ને પાંચને પાછળ લઈ જાઓ. આનો જવાબ કોમન. હા, બે જવાબ, એક ધન અને એક ઋણ છે. આ ધન સંખ્યા અને માઇનસ, આપણો જવાબ જેમ ગણતા હતા એ રીતના જ માઇનસ બે. કયો જવાબ આવો? માઇનસ પાંચમાં ત્રણ જાય તો બે, અને મોટા નિશાની મોટા આગળ માઇનસની નિશાની એટલે માઇનસ બે. તો જવાબ સરખો આવ્યો. આનો જવાબ શું આવ્યો બેટા? બે. અને આનો જવાબ શું આવ્યો? માઇનસ બે. એટલે જવાબ બદલાઈ ગયો ને બેટા? હા, એટલે બાદબાકીની ક્રિયામાં ક્રમ બદલાય નહીં, એટલે ક્રમનો ગુણધર્મ પડાતો નથી. ઓકે, એટલે હું તમને કીધું પાંચ ઓછા છ કરીને લાવો અને તમે છ ઓછા પાંચ કરીને લાયા તો દાખલો ખોટો પડે તમારો. એમ ના કરાયું, ક્રમ બદલાય નહીં. ઓકે, એટલે અહીંયા લખીએ બાદ બાકીની ક્રિયામાં ક્રમ બદલતા જવાબ બદલાઈ જાય ને ભાઈ, જવાબ બદલાય છે. આથી બાદ બાકીની ક્રિયામાં અથવા બાદ બાકીમાં એમ લખશો તો એ વાંધો નહીં, બાદ બાકીમાં ક્રમનો નિયમ નાના હસવા નહીં બેટા, પડાતો નથી. લખી નાખો. ચલો, હમ જુઓ, ક્રમના ગુણધર્મનું પાલન થયું નહીં. ઓકે, હા, સમૃદ્ધતાના ગુણધર્મનું બાદબાકીની ક્રિયામાં પાલન થયું, જૂથનો ગુણધર્મ પડાશે નહીં. તો અહીં લખી નાખીએ આ જ રીતે, તમે પણ લખી જ નાખો આ જ રીતે બાદબાકીની ક્રિયામાં જૂથના નિયમનું પાલન થતું નથી. પ્રેક્ટિસ કરીએ બેટા, સ્ટાર્ટ છે. અહીંયા ધ્યાન આપજો.
ચાલુ કરી દઈ લખો તમે. કયા ગુણધર્મનો ઉપયોગ થયો છે તે કહો. ચલો એટલે પહેલું જ માઇનસ ત્રણ વત્તા બે બરાબર માઇનસ એક. આ જવાબ લખી નાખ્યો. આ કયા ગુણધર્મનો જવાબ કહેતા રહેજો મને જોડે જોડે. માઇનસ ત્રણ વત્તા બે બરાબર માઇનસ એક, આ કયો ગુણધર્મ? ક્રિયા કઈ? સરવાળાની. બે પૂર્ણાંક સંખ્યાનો સરવાળો કર્યો, જવાબમાં પૂર્ણાંક સંખ્યા મળી, તો કયો ગુણધર્મ? સંવૃતતાનો. કયો ગુણધર્મ બેટા? ધ્યાન રાખજો, બોલજો. ચલો લખવાનું બંધ કરો, અહીંયા ધ્યાન આપો. કયો ગુણધર્મ છે અહીંયા? સંવૃતતાનો. કઈ ક્રિયા માટે? હા, તો અહીંયા લખી દો, જોજો જવાબ. સરવાળાની ક્રિયામાં કયો ગુણધર્મ? સંવૃતતાનો નિયમ. ચલો ગુણધર્મ લખીએ આપણે. Okay, clear? બીજો તમારે ખાલી કહેવાનું કયા ગુણધર્મનો ઉપયોગ કર્યો મેં. માઇનસ સાત વત્તા ત્રણ બરાબર ત્રણ વત્તા માઇનસ સાત. આ કયા ગુણધર્મનો ઉપયોગ થયો? હા, બોલો બોલો, કોન્ફિડન્સથી બોલો. ક્રમનો ગુણધર્મ. સાહેબ ક્રમ બદલ્યો તમે એમ, અને કઈ ક્રિયામાં બદલ્યો? સરવાળે. બાદ બાકીમાં તો બદલાતો નથી. ક્રિયા કઈ બેટા? સરવાળાની. એટલે સરવાળાની ક્રિયામાં કયો ગુણધર્મ? ક્રમનો ગુણધર્મ. તો અહીં લખું, સરવાળાની ક્રિયામાં કયો ગુણધર્મ ભાઈ? ક્રમનો ગુણધર્મ. ચલો નેક્સ્ટ ત્રીજો જોઈએ. આવડી જાય એવું છે, તમે ખાલી વિચારજો. પાંચ વત્તા ઓછા આઠ વત્તા ચાર બરાબર ઓછા આઠ વત્તા ચાર વત્તા પાંચ. આ કયો ગુણધર્મ છે? હા, જૂથનો. કૌંસ આવ્યો અને જૂથ બનાવી સમજી લેવાનું જૂથનો ગુણધર્મ. કઈ ક્રિયા માટે? સરવાળાની ક્રિયા માટે. ઓકે, અને અમે બાદબાકીની ક્રિયામાં તો ખાલી એક જ ગુણધર્મ પડાય છે. કયો? સંવૃતતાનો. બીજો કોઈ ગુણધર્મ આવશે જ નહીં બાદબાકીની ક્રિયામાં તો. તો અહીંયા લખીએ સરવાળાની ક્રિયામાં, સરવાળાની ક્રિયામાં કયો ગુણધર્મ બેટા? તો જૂથનો ગુણધર્મ. ચલો ચોથો, માઇનસ પાંચ વત્તા જીરો બરાબર માઇનસ પાંચ. આ તો મસ્ત આવી ગયો. તટસ્થ સંખ્યાનો ગુણધર્મ કયો બેટા? તટસ્થ. કઈ ક્રિયા માટે? સરવાળાની ક્રિયા માટે. તો અહીંયા જવાબ લખીએ, સરવાળા સરવાળા માટે તટસ્થ સંખ્યાનો ગુણધર્મ.
ચલો ક્લિયર. પાંચમો આપણે તમે જાતે જ કહેજો મને. જીરો વત્તા માઇનસ આઠ બરાબર માઇનસ આઠ. એ જ ઉપરવાળું જ લખી નાખશો ને બેટા, ઉપરવાળું જ. સરવાળા માટે તટસ્થ સંખ્યાનો ગુણધર્મ, એને જ જવાબ આવશે. ઓકે, છઠ્ઠો, માઇનસ પાંચ વત્તા પાંચ, માઇનસ પાંચ વત્તા પાંચ બરાબર જીરો. આ કયો ગુણધર્મ છે? હા, ક્યાં જીરો ઉમેરી છે અંદર? ક્યાં ક્રમ બદલ્યો? આ ક્રમ આ બાજુ બદલ્યો. હા, જૂથ ક્યાં બનાવ્યું યાર? જૂથમાં સમૃદ્ધતાનો ગુણધર્મ. માઇનસ પાંચ કઈ સંખ્યા? પૂર્ણાંક પાંચ, પૂર્ણાંક સંખ્યા. એ બે નો સરવાળો કર્યો, જીરો જવાબ મળ્યો. જીરો કઈ સંખ્યા? પૂર્ણાંક સંખ્યા. એટલે કયો ગુણધર્મ છે? સમૃદ્ધતાનો ગુણધર્મ. કયો ગુણધર્મ બેટા? સમૃદ્ધતાનો. કઈ ક્રિયા માટે? સરવાળાની ક્રિયા માટે. તો સરવાળા માટે અથવા સરવાળા માટે એટલે ના લખવાનું, સરવાળાની ક્રિયા માટે તોય વાંધો નહીં. સરવાળા માટે કયો ગુણધર્મ છે ભાઈ? સંવૃત્તતાનો ગુણધર્મ. ચલો બેટા, છ પૂરા થઈ ગયા. હા, હવે પેલા આમ જોઈ લો, ખુલી ગયું છે મારું. ચલો ચલો, બાકીના જાતે કરી શકશો બેટા? ચલો સાતમામાં શું આવે મને કહો તો ફટાફટ હેડો. ત્રણ વત્તા જીરો તટસ્થ સંખ્યા, બસ એટલું જ બોલજો. કઈ ક્રિયા? સરવાળાની. આઠમામાં સમૃદ્ધતાનો ગુણધર્મ. ઓકે, નવમામાં ના, હું જૂથનો ક્રમ બદલ્યો, માઇનસ ચાર વત્તા માઇનસ બે બરાબર માઇનસ બે વત્તા ચાર, ક્રમ બદલ્યો બેટા. ઓકે, દસમામાં, અગિયારમો બોલતા રહો, મજા આવશે યાર. સમૃદ્ધતાનો ગુણધર્મ અગિયારમામાં શું આવશે ભાઈ? સમૃદ્ધતાનો ગુણધર્મ. ઓકે, ચલો બારમો, છ ઓછા પાંચ બરાબર એક, સમૃદ્ધતા. ઓકે, તેરમો, માઇનસ આઠ વત્તા માઇનસ આઠ બરાબર માઇનસ સોળ, જવાબ લખ્યો સમૃદ્ધતાનો. વેરી ગુડ બેટા, સમૃદ્ધતાનો જ ગુણધર્મ છે. ચૌદમો જૂથનો. પંદરમો તટસ્થ સંખ્યાનો. તટસ્થ સંખ્યા જીરો આવી ને, જીરોમાં એક સંખ્યા ઉમેરીને માઇનસ છ, તો માઇનસ છ પાછા મળે, એટલે આ જીરો તટસ્થ સંખ્યા થઈ ગઈ. ઓકે, તો કયો ગુણધર્મ થઈ ગયો એ? તટસ્થ સંખ્યાનો ગુણધર્મ. ચલો સોળમો, બોલતા રહો તો ક્રમનો. વેરી ગુડ બેટા. સત્તરમો તટસ્થ, ના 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 સમૃદ્ધતાનો. જીરો ઉમેર્યા હોય તો જ તટસ્થ સંખ્યાનો ગુણધર્મ આવે. જીરોમાં કોઈ સંખ્યા ઉમેરેલી હોય તો જીરોમાં કોઈ સંખ્યા ઉમેરેલી હોય, ઓકે, તો કોઈ સંખ્યામાં જીરો ઉમેરો તો જ. અઢારમો તટસ્થ સંખ્યાનો. તો આ બીજા બાકીના જે વધે એ તમારે જાતે ગણી લેવાના. ઓકે.